નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મંગળવારે સવારે ઓસ્ટ્રિયાના ગ્રાઝ શહેરની એક હાઈસ્કૂલમાં ગોળીબારની ઘટના બની હતી. આ ઘટનામાં ઓછામાં ઓછા 11 લોકોના મોત થયા છે અને 28 લોકો ઘાયલ થયા છે. તેમાંથી 4 લોકોની હાલત ખૂબ જ ગંભીર છે. કેટલાક લોકોના માથામાં પણ ગોળી વાગી છે. પોલીસે આ વિસ્તારમાં મોટી કાર્યવાહી શરૂ કરી છે અને લોકોને ત્યાંથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે. ઓસ્ટ્રિયન મીડિયા રિપોર્ટ્સ અનુસાર સવારે લગભગ 10 વાગે સ્કૂલની અંદર ગોળીબારનો અવાજ સંભળાયો હતો. પોલીસ તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસ પ્રવક્તા સાબરી યોગોને જણાવ્યું હતું કે પોલીસ હજુ પણ ત્યાં શું થયું છે એ શોધવાનો પ્રયાસ કરી રહી છે. હાલમાં સ્પેશિયલ ફોર્સ કોબરા ઘટના સ્થળે તૈનાત કરવામાં આવી છે. રિપોર્ટ મુજબ શંકાસ્પદ હુમલાખોર કદાચ તે જ સ્કૂલનો વિદ્યાર્થી હતો અને તેણે પોતાને ગોળી મારીને આત્મહત્યા કરી છે. તેનો મૃતદેહ સ્કૂલના બાથરૂમમાંથી મળ્યો હોવાના પણ સમાચાર છે. ગ્રાઝ ઓસ્ટ્રિયાનું બીજું સૌથી મોટું શહેર છે, જે દેશના દક્ષિણ પૂર્વમાં સ્થિત છે અને ત્યાં લગભગ 3 લાખ લોકો રહે છે. જો કે આ હુમલામાં 11 બાળકોના મોત થયા છે.